શ્રાવણ માસના સૌને હર હર મહાદેવ. જયેશભાઈ મારો જે ઇન્ટ્રોડક્શન આપ્યો, ખરેખર આમ તો વ્યક્તિત્વ એવું છે, બધાને છે ને મીઠું બોલે ને એ વ્યક્તિ ગમે. કેવું ગમે? બહુ સ્વીટ સ્પીચ આપે ને તો એમાંથી પ્રોફેશનલી બિઝનેસ પણ સરસ થાય, પરિવારમાં પણ સૌને ગમે. પણ જો સ્ત્રી તરીકે તમે સત્યનો વિરોધ કર્યો એટલે તમારી સ્વીટ સ્પીચ છે ને એ ડાયરેક્ટ મીઠામાં બદલાય છે. સ્ત્રી છે ને સહન શક્તિની મૂર્તિ છે. અને હમણાં આપણને બેનશ્રીએ સરસ કીધું કે સ્ત્રીઓ પ્રોબ્લેમમાં મુકાય ને ત્યારે કાઠું કાઢવું પડે. તો કાલે મારે ગામડે પ્રોગ્રામ હતા, એ પ્રોગ્રામમાં મોસ્ટલી બહેનોને બિઝનેસ કરવો હતો, પણ એમ કહેતા હતા મારા ઘરવાળા ના પાડે, તમારા ભાઈ મને ખીજાય ને તમારા ભાઈ પૈસા ના દે, પણ ઘરમાં વાપરવા તો જોઈ છે. તો સેમ એ જ વાત કરી, દેશી ભાષામાં કહીએ તો બહેનોએ શિંગડા મારીને આગળ નીકળવું પડે. પણ ક્યાં ખબર છે? જ્યાં પરિવાર પ્રોબ્લેમમાં હોય ને એવી વસ્તુઓમાં હો, જ્યાં ત્યાં નહીં. સાસરીએ પ્રેમ આપવાનો છે, પરિવાર કુટુંબ સમાજને પણ પ્રેમ આપવાનો છે, પણ તમે સારું કાર્ય કરો છો અને કોઈ પણ અડચણ તમને આડી આવે છે તો પહેલી વખત જય શ્રી કૃષ્ણ, બીજી વખત જય શ્રી કૃષ્ણ, ત્રીજી વખત પણ જય શ્રી કૃષ્ણ, ચોથી વખતે તમારે ત્યાં ઢીક મારવી જ પડશે, નહીં તો તમારું કામ થશે નહીં. આ મારા અનુભવો કહું છું, તમને કદાચ ને અનુકૂળ આવે તો અપનાવવાના અને ના આવે તો સો વખત પણ તમારે જય શ્રી કૃષ્ણ કરી અને આગળ સોફેસ્ટિક તમારું બિહેવિયર છે એ તમારે પાથરિયા કરવાનું. સ્ત્રી છે ને એ થીગડું છે, થીગડું. આપણે કોઈ પણ કપડું તૂટે ને એટલે થીગડું મારવાનું હોય તો શું થાય, એ વસ્તુ સાજી થઈ જાય અને એ વસ્તુ તમે રિપીટ યુઝ કરી શકો. આજે તો થીગડું છે એ ફેશન થઈ ગઈ છે. તો સંસારમાં ક્યાંય પણ આણા વાણા તાણા તૂટે, મેં સમાધાન પંચમાં એઝ અ લોયર તરીકે આઠ વર્ષ ખોડલધામ સમાધાન પંચમાં સેવા આપી અને ખબર પડે કે છૂટાછેડા કેમ થાય, તો અહીંયા હમણાં જ અવનીબેન હાસ્ય કલાકાર ગયા, એ જે જોક્સ કરે ને અમારા સમાધાન પંચમાં કાયમી જોક્સ થાય. કેવા કિસ્સા હોય ખબર? સાસુમાં એમ કે પોતું કર્યું પણ એમાં તે મીઠું ન નાખ્યું ને તું જોઈ જ નહીં. એક બેન એવું હતું કે ઇટાલિયન ટોયલેટ નો પેલો ગોખરું બેસાડેલું હતું, એને ફિલ્ટર પાણીથી જ વહુએ વોશ કરવાનું. વહુ બિચારી સાદા ઘરમાંથી આવી હતી એટલે નળમાંથી પાણી લઈને ઇટાલિયન ટોયલેટ વોશ કરે તો આ વહુ અમારે ચાલે જ નહીં. આવા કિસ્સા સમાધાન પંચમાં બને અને પછી ખબર પડે કે લાઈફ છે ને નાની નાની વસ્તુઓથી આખી ઘેરાય અને મુસીબત બહેનો જ બહેનો માટેની કરે છે.
પણ આજે જયેશભાઈને એટલા માટે મને વંદન કરવાનું મન થાય કે ને અલગ અલગ મહિલા સમિતિના જેટલા પ્રમુખ છે ને એને એક આ છત નીચે બેસાડ્યા. આમ તો અઘરું કામ છે ચાર ચોટલાને ભેગા રાખવા, પણ જયેશભાઈ આ અઘરું કામ લીધું છે કે રાજકોટ શહેરના જેટલા મહિલા પ્રમુખો છે ને એને આપણે એક નેજા હેઠળ ભેગા કરીએ, અલગ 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 એવા પ્રોગ્રામ આપીએ કે જેથી કરી અને બહેનોને સૌથી પહેલા આર્થિક ઉપાર્જન મળે ને એવા બહુ બધા પ્રોગ્રામ્સ કરે છે. હવે પછીના નેક્સ્ટ લાઈફમાં છે ને એ મેન્ટલી કંઈ પણ પ્રોગ્રામ હોય ને એવા આપવાના છે. જશે નાની એવી ડિસ્કશન થઈ કે ચાલીસ વર્ષની સ્ત્રી થાય ને ત્યારે એકલતા અનુભવે છે. મોસ્ટલી આમાં ચાલીસની ઉપરના તો છે જ, હે ને? તો ચાલીસ પછી મેનોપોઝના ટાઈમમાં આપણને ક્યાંય ને ક્યાંય હર્ટ ફીલ થાય છે, હસબન્ડનો પ્રેમ નથી મળતો, સાસરિયાનો નથી મળતો, એ વખતે આપણી પાસે સારી બેનપણીઓ નથી હોતી, રડવાનું મન થાય છે. એવન અમે જે કાઉન્સેલિંગ કરી તો મારી પાસે એવા કેસ આવે કે વર્ષાબેન મરી જવું છે. ચાલીસ પછી શું થાય બહેનોને? મરી જવું છે. અમે એમ કહીએ શું તકલીફ છે? ઘર તો કે સરસ છે, વર તો કે સરસ છે, તો કે શું? તો કે મને અમથું અમથું રોવું આવે છે, એમ થાય કે મરી જવું. તો આ છે ને મેનોપોઝ ટાઈમનો આપણો એક એવો સમય છે કે ત્યારે બેસ્ટમાં બેસ્ટ તમારી પાસે ફ્રેન્ડ હોવી જોઈએ, એવી બેનપણી હોવી જોઈએ કે દુઃખમાં આગળ અને સુખમાં પાછળ. એટલે આ માનસિકના જે કંઈ પણ સેમિનાર હોઈએ મેન્ટલી અવેરનેસના, એ પણ સાથે સાથે અહીંયાથી બોલબાલામાંથી આપણને પીરસાવવાના છે. ખાલી આજે વધારે વાત નહીં કહેતા, કારણ કે સેશન તો મને કદાચ તમે છ કલાક કયો ને તો પણ આપી શકીએ, પણ સમયની અનુકૂળતા મુજબ બધા બહેનોને એક જ વિનંતી છે કે આપણે એકઠા થયેલા છીએ તો રાજકોટની અંદર વર્ષમાં કમસે કમ બાર પ્રોગ્રામ એવા કરીએ કે હવે પછી આપણી દીકરી છે ને કોઈ દિવસ અવરા રવાડે ના ચડે, એના માટે દીકરીઓના પ્રોગ્રામ. ચાલીસ પછીની ઉંમરમાં બેનને કોઈને છૂટાછેડા લેવાનું થાય, કોઈ ત્યકતા હોય તો મરવાનો વિચાર ના કરે ને મરવાનો વિચાર કરે ને તો એનો હાથ પકડવા વાળી એક બેનપણી હોય. તો આટલું આપણે બધા એકાબીજાની બેનપણીઓ બનવા માટેથી આજે જયેશભાઈ એકઠા કરેલા છે, એ બદલ આપણે ફરી ફરી બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર માનીએ અને આપણે સૌ અનેક અવનવા પ્રોગ્રામમાં મળતા રહીશું. આપ પણ પરિવારને સાચવતા સાચવતા જે બધી સંસ્થા ચલાવો છો એના માટેથી વંદન. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.